टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પ્રાઇમ નાઇનમાં વાત હવે અન્ય એક મુદ્દાની. આપણું ખાનપાન આપણા આરોગ્યને ખૂબ અસર કરે છે, એટલે આરોગ્યની કાળજી રાખવી ખૂબ જરૂરી છે. પરંતુ આજકાલ મોટા શહેરોમાં મહિલાઓની આદતો અને ખાનપાન પણ બદલાયા છે, જેની અસરો પણ ખૂબ ગંભીર જોવા મળી રહી છે. અમદાવાદ અને સુરત જેવા મોટા શહેરોની સાથે સાથે મહેસાણા જેવા શહેરોમાં પણ નવા જન્મેલા બાળકની તંદુરસ્તીને લઈ ચિંતા ઉપજાવનારી હકીકતો જાણવા મળી છે. ગુજરાતમાં એપ્રિલ 2025થી ઓક્ટોબર 2025ના ગાળામાં 6,000 કરતાં વધુ સગર્ભા મહિલાઓ 35 કિલો કરતાં ઓછા વજનની નોંધાઈ છે. આટલું ઓછું વજન હોય તેવી મહિલાઓનું બાળક પણ તંદુરસ્ત જન્મી નથી શકતું. મેડિકલ ક્ષેત્રના નિષ્ણાંતોના કહેવા પ્રમાણે 45 કિલો કરતાં ઓછું વજન હાઈ રિસ્ક પ્રેગ્નન્સીની વ્યાખ્યામાં આવે છે અને 35 કિલો કરતાં ઓછું વજન ધરાવતી મહિલાઓનું બાળક તંદુરસ્ત ન જન્મી શકે તેવું તબીબોનો મત છે. મહેસાણા જિલ્લામાં 198 સગર્ભા મહિલાઓ 36 કિલોથી ઓછા વજનવાળી સામે આવી છે. દાહોદ, આણંદ અને વલસાડમાં 400 કરતાં વધુ આવી મહિલાઓ નોંધાઈ છે, જ્યારે જૂનાગઢ મહાનગરપાલિકા વિસ્તારમાં 8 મહિલાઓ નોંધાઈ છે. મહેસાણા જિલ્લાના આંકડા ખૂબ જ ચોંકાવનારા છે. અહીં મહિલાઓને શારીરિક નબળાઈની અસર પણ ખૂબ જ ગંભીર છે. મહેસાણામાં 8 કરતાં ઓછું હિમોગ્લોબિન ધરાવતી 168 મહિલાઓ આ સમયગાળા દરમિયાન નોંધાઈ છે. 168 મહિલાઓમાંથી 166 મહિલાઓમાં આયર્નની પણ ઉણપ જોવા મળી હતી. આ મહિલાઓમાં 30 મહિલાઓને લોહી ચડાવવું પડ્યું હતું, જ્યારે 39 મહિલાઓને એફસીએમની સારવાર અપાઈ હતી, જ્યારે 99 મહિલાઓને આયર્ન સુક્રોઝના ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા. નિષ્ણાંતોના મતે રાજ્યમાં તંદુરસ્ત બાળક જન્મે તે માટે સરકારે અનેક યોજનાઓ ઘડેલી છે, પરંતુ સગર્ભા માતાને મેડિકલ ઓફિસર અથવા આશા વર્કર્સ દ્વારા પ્રેગ્નન્સી દરમિયાન કોલ કરીને તેની દેખરેખ પણ રાખવામાં આવે છે. પરંતુ મહિલાઓ પોતાના બાળક માટે પણ કાળજી નથી લેતી. ઘણી મહિલાઓ પોતાના વ્યસનના કારણે પોતાના સંતાનના આરોગ્યને પણ જોખમાવે છે. જો માતા જ તંદુરસ્ત ન હોય તો પછી સંતાન કેવી રીતે તંદુરસ્ત જન્મે, તે પણ એક મોટો સવાલ છે. મહત્વનું છે કે આજકાલ યુવતીઓ સિગારેટના કસ મારતી થઈ ગઈ છે. આ યુવતીઓ દેખાદેખીમાં પોતાના શોખને ધુમાડામાં ઉડાડતી હોય છે, પરંતુ તેમને એ વાતનો ખ્યાલ નથી હોતો કે સિગારેટના એક એક કસ તેમના શરીર માટે કેટલા નુકસાનકારક હોય છે.
જ્યારે સગર્ભા સ્ત્રી કોઈપણ પ્રકારનું વ્યસન કરે છે, તેની પોતાની આરોગ્ય શૈલી ઉપર એની ગંભીર અસર જોવા મળે છે, જેના કારણે સગર્ભા સ્ત્રીનું વજન ઘટી શકવાની શક્યતા ખરી. જ્યારે સગર્ભા સ્ત્રી વ્યસન કરે છે ત્યારે જોઈએ એટલું એનું વજન જે પ્રેગ્નન્સી દરમિયાન વધવું જોઈએ એ વધતું નથી, જેના કારણે બાળક ઉપર ખરાબ અસર પડે છે, જેના લીધે બાળકના એના ગ્રોથમાં રિટાર્ડેશન થાય છે, એના જે ડેવલપમેન્ટલ માઇલસ્ટોન જે એને અચીવ કરવાના હોય ટાઈમ પર એમાં ડિલે થતું હોય છે અને આગળ જઈને આ પ્રકારના બાળકોમાં મંદબુદ્ધિ થવાના અને એનું જે ભણતરનું હોય એમાં એને પરફોર્મન્સ અચીવ કરવા મુશ્કેલી પડી શકે છે.
એટલે આવી માતા સ્વસ્થ બાળકને જન્મ ના આપી શકે.
આવી માતા સ્વસ્થ બાળકને જન્મ ના આપી શકે.
તો એના માટે શું સલાહ છે? ખાસ કરીને મહિલાઓને શું સલાહ?
અમારા તરફથી એમને એક ખાસ કરીને સલાહ આપવામાં આવે છે કે કોઈપણ પ્રકારનું વ્યસન ખાસ કરીને સગર્ભા સ્ત્રીઓએ કરવું ના જોઈએ. એનાથી એમના પોતાના આરોગ્યને અને બાળકના આરોગ્યને ખરાબ અસર થતી હોય છે.
આરોગ્ય ક્ષેત્રના નિષ્ણાંતોનું કહેવું છે કે સ્ત્રીઓને પુરુષો કરતાં વધુ તીવ્રતાથી અને વહેલા નુકસાન થાય છે, કારણ કે તેમના શરીરમાં હોર્મોનલ તફાવત અને અન્ય બાયોલોજિકલ કારણો હોય છે. સિગારેટના વ્યસનના કારણે સ્ત્રીઓમાં ગર્ભધારણ કરવાની ક્ષમતા ઘટે છે. આવી મહિલાઓમાં અનિયમિત માસિક ધર્મ અને હોર્મોનલ અસંતુલન જોવા મળે છે. ગર્ભાવસ્થા દરમિયાન ધૂમ્રપાનથી ગર્ભપાત અથવા પ્રી મેચ્યોર ડિલિવરીની શક્યતા વધી જાય છે. આ ઉપરાંત બાળકમાં SIDS એટલે કે અચાનક બાળક મૃત્યુ સિન્ડ્રોમનું જોખમ વધે છે. સ્ત્રીઓમાં ફેફસાનું કેન્સર અને સર્વાઇકલ કેન્સરનું જોખમ પણ વધારે રહે છે. આ ઉપરાંત સ્તન cancer, vulvar cancer, kidney, bladder, mouth, throat અને અન્ય કેન્સરનું જોખમ પણ વધે છે. હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ પુરુષો કરતાં વધુ હોય છે. આ ઉપરાંત વ્યસનના કારણે સ્ત્રીઓની ત્વચા પણ નબળી પડી જતી હોય છે. એટલે જો કોઈ સ્ત્રીઓ આ પ્રકારના વ્યસનો કરતી હોય તો સાવધાન થઈ જાય, નહીં તો તેમની સાથે તેમના બાળકને પણ અસર થશે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.